નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, દૂધ ઘર બનાવવા માટે સરકાર તરફથી રૂપિયા 5 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની એક સરસ મજાની યોજના છે, ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા છે દૂધ ઘર બનાવવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે મિત્રો પશુપાલન યોજનાની અંદર છે. i khedut પોર્ટલ પર આ યોજના શરૂ થઈ ગઈ છે, જેની અંદર તમારા દૂધ ઘર બનાવવા માટે સરકાર છે સહાય આપતી હોય છે. જેની અંદર મિત્રો સામાન્ય જાતિના પશુપાલક હોય, અનુસૂચિત જાતિના પશુપાલક હોય કે અનુસૂચિત જનજાતિના પશુપાલક હોય, મળવાપાત્ર સહાયની વાત કરીએ, એકમ કિંમત છે રૂપિયા 10 લાખ સુધીની છે મિત્રો. સ્થાપના માટે જે કુલ ખર્ચ થયેલું હોય, બરાબર, જે થયેલ ખર્ચ પૈકી જે ઓછામાં ઓછું 50%ની મર્યાદામાં મળે એટલે રૂપિયા 5 લાખ સુધીની છે દૂધ ઘર બનાવવા માટે સહાય મળતી હોય છે. હવે વાત કરીએ આના ફોર્મ છે i khedut પોર્ટલ ઉપર પશુપાલન યોજનાની અંદર આ ફોર્મ શરૂ છે મિત્રો. 15/7/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તમારી નજીકની પશુપાલન ઓફિસનો પણ તમે સંપર્ક કરી શકો છો. નજીકના પશુપાલન જે દવાખાનું છે મિત્રો, પશુ દવાખાનું, ત્યાં પણ તમે વિશેષ સંપર્ક કરી શકો છો. વધારે માહિતી માટે ખાસ તમે i khedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિશેષ લાભાર્થી મંડળીએ છે દૂધઘર સ્થાપના માટે છે મિત્રો, જે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ જે ફેડરેશન છે નક્કી કરેલ આદર્શ દૂધઘરની ડિઝાઇન છે કરવાની રહેશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ i khedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.